સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં ડ્રેનેજ અને પાણીના કામો માટે પાલિકા દ્વારા વિવિધ વિસ્તારોમાં કરવામાં આવેલ ખોદકામની બેદરકારી ફરી એકવાર સામે આવી. જૂના પાદરા રોડ પર રાજેશ ટાવર નજીક ડ્રેનેજ માટે ખોદકામમાં આવેલા એક ખાડામાં એક યુવાન ચક્કર આવતા ખાડામાં ખાબક્યો હતો. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં યુવાન ખાડામાં ગરકાવ થતો સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. સ્થાનિક લોકોએ ચોમાસામાં કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા આવા ખુલ્લા ખાડાઓ તાત્કાલિક પૂરવાની માંગ કરી. વડોદરા પાલિકા દ્વારા શહેરમાં ચાલતી વિવિધ કામગીરી હેઠળ નાના મોટા ખાડા ખોદવામાં આવ્યા છે અને તેની ફરતે કામચલાઉ આડસુ ઊભી કરવામાં આવે છે. જોકે રાજેશ ટાવર પાસે બનેલી આ ઘટનાએ આ આડસુ કેટલી અસુરક્ષિત છે તેની સાબિતી આપી દીધી છે. પાલિકા દ્વારા ખોદવામાં આવેલ ખાડાની આડસ પાસેથી એક યુવાન પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન અચાનક તેને ચક્કર આવતા તે ખાડામાં લપસી પડ્યો. ખાડા ફરતે લગાવેલ પતરા વચ્ચે બાંધેલી પટ્ટી તૂટી જતા યુવાન સીધો ખાડામાં ગરકાવ થઈ ગયો. આ ઘટના બનતા સ્થાનિક લોકો મદદ માટે દોડી આવ્યા અને યુવાનને સુરક્ષિત રીતે બહાર કાઢી લેવાયો. સદભાગ્યે યુવાનને કોઈ ગંભીર ઈજા થઈ નથી. રાજેશ ટાવર રોડ પર પાલિકા દ્વારા ડ્રેનેજ લાઇન ખોદવા માટે ખોદકામ કરવામાં આવ્યું છે, પરંતુ ચોમાસાની શરૂઆત થઈ ચૂકી હોવા છતાં મોટાભાગની કામગીરી હજી અધૂરી છે. હવે આ મામલે તંત્ર દ્વારા બેદરકારી દાખવનાર કોન્ટ્રાક્ટર વિરુદ્ધ શું પગલાં લેવામાં આવે છે તે જોવું રહ્યું. નાગરિકોની સલામતી માટે આવા ખુલ્લા અને અસુરક્ષિત ખાડાઓ તાત્કાલિક પૂરી દેવાય તે અત્યંત જરૂરી છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.